ચાલો, આજે ગુજરાતના એક ખેડૂતના એક ખૂબ જ શક્તિશાળી સંદેશને સમજીએ. એમનું કહેવું છે કે જે બજાર એમની રોજીરોટીનું સાધન હોવું જોઈએ, એ વાસ્તવમાં કંઈક અલગ જ બની ગયું છે. ચાલો, ઊંડાણમાં જઈને જોઈએ કે આ દલીલ પાછળની હકીકત શું છે. આ કોઈ સામાન્ય વાત નથી. કતલખાનું, જરા વિચારો. આ શબ્દનો ઉપયોગ જ બતાવે છે કે ખેડૂત માટે આ ખાલી નફા નુકસાનનો ખેલ નથી, પણ પોતાની આજીવિકા બચાવવાની લડાઈ છે. તો સવાલ એ જ ઊભો થાય છે કે જે અન્નદાતા છે એ બજારને આટલી કડવી નજરથી કેમ જોશે? શું આ ખાલી ગુસ્સાનો ઉભરો છે કે પછી સિસ્ટમમાં કોઈ મોટી ગડબડ તરફ ઇશારો છે? ચાલો, આની પાછળની આખી કહાણીને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. તો સૌથી પહેલો ભાગ, ખેડૂતનો આરોપ. ચાલો જોઈએ કે આખી વ્યવસ્થા પર એવા તો કયા સવાલો ઉઠી રહ્યા છે. જો, આમ તો કાગળ પર Marketing Yard એટલે ખેડૂતનું રક્ષાકવચ, એક એવી જગ્યા જેને બજારના ઉતાર ચઢાવથી બચાવે અને એની મહેનતનો સારો ભાવ અપાવે. આ જેનો મુખ્ય હેતુ છે. પણ અહીંયા જ આદર્શ અને વાસ્તવિકતા વચ્ચેનો ટકરાવ શરૂ થાય છે. ખેડૂતનો દાવો છે કે જે સિસ્ટમ એમની રક્ષા માટે બની હતી, એ જ હવે એમના શોષણનું હથિયાર બની ગઈ છે. હવે આવે છે બીજો ભાગ, રાજકીય કબજો. ખેડૂતના કહેવા મુજબ આખી સમસ્યાનું મૂળ રાજકારણમાં છુપાયેલું છે. એટલે તે યાર્ડની વફાદારી કોના તરફ છે, ખેડૂત તરફ કે પછી કોઈ રાજકીય પક્ષ તરફ? અહીંયા આદર્શ અને વાસ્તવિકતા વચ્ચેનો તફાવત એકદમ સ્પષ્ટ દેખાય છે. એક બાજુ યાર્ડ બન્યું હતું ખેડૂતોના હક માટે, એમની તાકાત બનવા માટે, પણ ખેડૂતનો આરોપ છે કે હકીકતમાં એની વફાદારી શાસક પક્ષ માટે છે અને ખેડૂતોનો અવાજ દબાવવાનું એક સાધન બનીને રહી ગયું છે. આનું એકદમ સીધું ઉદાહરણ છે ડુંગળી. જ્યારે ડુંગળીના ભાવ એકદમ તળિયે જતા રહે, ત્યારે યાર્ડના નેતાઓએ ખેડૂતો વતી લડવું જોઈએ, બરાબર? પણ ખેડૂત કહે છે કે એવું થતું નથી. એ લોકો ચૂપ રહે છે. કેમ? કારણ કે એમની વફાદારી ખેડૂત સાથે નહીં, પણ પોતાના રાજકીય પક્ષ સાથે છે. તો હવે ત્રીજો ભાગ, દેવાનું ચક્ર. આ રાજકીય કાબૂની ખેડૂતને આર્થિક રીતે શું કિંમત ચૂકવવી પડે છે? આ ચાર સ્ટેપ્સ એક એવું ચક્કર બનાવે છે જેમાંથી નીકળવું લગભગ અશક્ય છે. જેવો પાક તૈયાર થાય, ખેડૂતના માથે દેવું ચૂકવવાનું દબાણ હોય. એની પાસે પોતાનો પાક સાચવી રાખવાની કોઈ સુવિધા નથી, એટલે એને મજબૂરીમાં બજારમાં જે પણ ભાવ મળતો હોય એ ભાવે માલ વેચી દેવો પડે છે. અને આ જ એની સૌથી મોટી લાચારી છે. ખેડૂતના કહેવા મુજબ આ બધું અચાનક નથી થતું, પણ એક પ્લાનિંગ સાથે થાય છે, જે ખેડૂતની મજબૂરીનો ફાયદો ઉઠાવે છે. અને આ વાતને સમજવા માટે કપાસનું ઉદાહરણ સૌથી સારું છે. આ આંકડો ખાસ યાદ રાખજો, અગિયાર ટકા.
આ શું હતું? બહારથી જે કપાસ આવતો એના પર આટલી ઇમ્પોર્ટ ડ્યુટી, એટલે કે આયાત જકાત લાગતી હતી. આ ખાલી એક ટેક્સ નહોતો, પણ ભારતના ખેડૂતો માટે એક રક્ષણની દિવાલ હતી, જે એમને સસ્તા વિદેશી માલ સામે ટકી રહેવામાં મદદ કરતી. અને પછી એ જકાત ઘટાડીને કરી દેવાય શૂન્ય ટકા. પણ ખરી રમત તો ટાઈમિંગની છે. આ નિર્ણય બરાબર એવા સમયે લેવાયો જ્યારે ભારતીય ખેડૂતનો કપાસનો પાક તૈયાર થઈને બજારમાં આવવાનો હતો. ખેડૂતનો તર્ક એકદમ સાફ છે. આ નિર્ણય એટલા માટે લેવાયો જેથી બજાર સસ્તા વિદેશી કપાસથી ભરાઈ જાય અને સ્થાનિક ખેડૂતને ભાવ જ ના મળે. તો હવે ચોથો ભાગ, સ્વતંત્રતા માટેની હાકલ. આ બધી સમસ્યાઓ છે તો એનો ઉકેલ શું? ખેડૂત પોતે શું રસ્તો સૂચવે છે? ખેડૂતની માંગનો સાર એક જ શબ્દમાં છે, આઝાદી. એ એવા યાર્ડની વાત કરે છે જે રાજકીય પક્ષોના ઇશારે નહીં, પણ ખેડૂતોના હિતમાં ચાલે. જેમ ટ્રક ડ્રાઈવરો એક થઈને હડતાળ પાડી શકે છે, એમ ખેડૂતો પણ પોતાની સામૂહિક શક્તિનો ઉપયોગ કરીને સરકારને વાતચીત કરવા મજબૂર કરી શકે છે. આ એકતાની તાકાત શું હોઈ શકે? ખેડૂતનું માનવું છે કે જો દેશના બધા યાર્ડ એક થઈ જાય તો એ લોકો આખા અર્થતંત્રના પૈડા થંભાવી શકે છે. પછી સરકાર પાસે એમની વાત સાંભળવા સિવાય બીજો કોઈ રસ્તો જ ના બચે. તો હવે છેલ્લો ભાગ. ખરેખર દાવ પર શું લાગ્યું છે? આ આખી ચર્ચાનો સાર શું છે? આ લડાઈ ખરેખર કોના ભલા માટે છે? આ શબ્દો બહુ મહત્વના છે. એ બતાવે છે કે ખેડૂત કોઈ આસમાની નફો નથી માંગી રહ્યો, એ ફક્ત સ્થિરતા માંગે છે. એક એવો ભાવ જેમાં ખેડૂત પણ પોતાનું ઘર ચલાવી શકે અને સામાન્ય માણસ પર મોંઘવારીનો માર પણ ન પડે. એટલે આખી વાતનો નિચોડ એ છે કે ખેડૂતના મતે આ આખી ગેમ એવા અમુક લોકો માટે જ ગોઠવાયેલી છે જેનો ફાયદો ન તો પાક ઉગાડનાર ખેડૂતને મળે છે, ન તો એને ખરીદનાર સામાન્ય નાગરિકને. ફાયદો તો એ સંગ્રહખોરોને થાય છે જેમના રાજકીય કનેક્શન મજબૂત છે. અને આ અંતિમ સવાલ સાથે આપણે આ ચર્ચા પૂરી કરીએ છીએ. આ એક એવો સવાલ છે જે ખાલી ખેડૂતો માટે નથી, પણ આપણા બધા માટે વિચારવા જેવો છે, કારણ કે છેવટે આ આખી વાત રાજકારણ, ખેતી અને આપણા સૌના જીવનને જોડે છે.
सब्सक्राइब करने के बाद ना घंटी बजा देना, ताकि जब भी मैं कोई न्यू वीडियो अपलोड करूं तो तुम्हारे फोन की घंटी भी बजे।